સો અત્યારે મારી છોકરીએ બનાવી છે ભાત, બનાવીને આપણે નહીં ફ્રાય કરતા, રાઈસ ફ્રાય કર્યા છે. સો કેવું એને વઘાર્યા છે એ હું બતાવું છું. આમ તો ઘણી વાર બનાવતી હોય છે.
ના, બીજી વાર છે આખા દિવસ મારા આખા
પણ આજ આ જિંદગીમાં હમણે વચ્ચે 4-5 દિવસ પહેલા તો બનાવ્યું.
બીજી વાર કહું.
બીજી વાર હે ને? ના, ત્રીજી કે ચોથી વાર છે જાના. સો હું બતાવું છું કેવું બન્યું છે. લુક સી, ભાત બી એને બનાવ્યું છે, પ્લસ ફ્રાય બી એવું એને જ કર્યું છે, બરોબર છે? સી, પ્લસ કેવું છે હવે આમાં બીજું વાત કેવું છે આમાં પોઈન્ટ કે એને ડાઉટ છે કે થોડી ઓછી બની છે, તો એને એમ દુઃખ થાય છે કે મને બીજી વાર બનાવવું પડશે. કામ ચોર અત્યારે છે, કામ ચોરી કરે.
ડુંગળીથી મને પ્રોબ્લેમ છે, બાકી વસ્તુથી નહીં.
કેમ ડુંગળીથી પ્રોબ્લેમ હે? હેલ્મેટ પહેરીને કાપો.
લાવો.
તમારી. અને બીજું જે મારો સૌથી ક્યુટ નાનો ડાયો છોકરો છે, જે મારો જ કામ કરે ખાલી, આખો દિવસ બોટલ, આખો દિવસ બોટલ ભરે છે, પાણી ભરે છે, એટલો કામ કરે મારો છોકરો. બંધ કર દે, ચલ ગયે છે. એટલો કામ કરે છે ને, મને બહુ જ પ્યાર આવે મારા છોકરા ઉપર. આમ કહેવાય ને કે બધું જ જે કામ હોય ને મારો છોકરો જ કરતો હોય છે. આ મારો ડાયો છોકરો, આ મારો દુનિયા, આ મારો દુનિયા, આ મારો દુનિયા, આ મારો લાડકો. અને એની ફેવરેટ કાર્ટૂન છે અત્યારે લિયો. હાજી, એ આ જ માણસને ફોલો કરે છે અને આને જ જોવે છે. અને એને એટલું પણ આમ ક્રેઝ છે કે આના જેવું મારે પણ ફોલોઅર્સ વધારું, સબસ્ક્રાઈબર વધારું, પ્લસ કેવું કે હું પણ આવી રીતે વિડીયો બનાવું. મારી છોકરીને હા શોખ છે, મને છે, I agree, પણ મારી નાની છોકરીને પણ. Hi guys, welcome to my channel <laughs> ઘણી વાર બોલતી હોય છે, પણ એ ટાઈમે અનફોર્ચ્યુનેટલી મારી પાસે કેમેરો ચાલુ નથી હોતો. ને અમારો સૌથી મોટો જે છે ને આળસુ માણસ, ખાવા પડ્યું હોય તો એને ખાવામાં એટલો જોર આવે, એટલો જોર આવે કે બસ સુઈ જ રહેવું છે, એને કશું જ નથી કરવું. સો અત્યારે મોર્નિંગ તો ક્યારની થઈ ગઈ છે, બટ રૂમમાં પંખો ચાલુ છે, કોઈ છે નહીં. સો અત્યારે મારી બેબીએ લઈને આવી ગઈ છે ડીશમાં ખીચડી. ઢીલી છે, પણ બચારીએ બનાવી એ બહુ મોટી વાત છે. હા.
ડુંગળી કેમ ના નાખ્યો? મને નહીં ભાવતું.
શું નહીં ભાવતું?
ડુંગળી.
ડુંગળી? તો ડુંગળી અલગ કાઢીને ખાઈ લેવાનું. હા, તો હું તમારા માટે બીજું બનાવી આપું. હવે હું ચાખીને બતાવું કેવું બન્યું છે.
ટેસ્ટ તો છે, મીન્સ કે જેવું આપણે હું બનાવીએ એવું 99 તો ના બનાવી શકે છોકરી, પણ હું બી હતી જોડે અને બીજી ત્રીજી વાર બનાવ્યું છે, સારું જ બન્યું છે. આમાં એવું છે ને, મારા ઘરમાં મારા નાની છોકરીને ડુંગળીવાળી વસ્તુ એક સ્લાઇક નહીં પસંદ. તમે એવું હોય ને કે ડુંગળી એને મોઢામાં આવી જાય તો નહીં, ડુંગળીને ક્રશ કરીને ગ્રેવી કરીને હું રોટલી બનાવું, પરોઠા બનાવું, કંઈ પણ હું બનાવું ને ડુંગળીને, એને ડુંગળીને ટેસ્ટ આંખ બંધ કરીને એને ઊંઘમાં ખવડાવું તો એને ખબર પડી જાય કે ડુંગળીના ટેસ્ટ આમાં તમે ડુંગળી નાખ્યા છો. ખબર નહીં એને ડુંગળીથી શું પ્રોબ્લેમ છે, ખાતી જ નથી, એને ભાવતું જ નથી. ના ખાય એટલે ના ખાય. એટલે મારે કંઈ પણ ખાવા બનાવવું હોય ને તો ધ્યાનમાં રાખીને બનાવવું પડે. એન્ડ મારા ઘરમાં બધાને જ ડુંગળી બટેકાનું શાક ફેવરેટ હતું. જ્યાંથી I think 2-2.5 વર્ષની હતી ને ત્યાર સુધી I think અઠવાડિયામાં 2 કે 3 વાર તો ડુંગળી બટેકા મારા ઘરે બનતા જ હતા જ. પણ જ્યારથી એ મોટી થઈ ગઈ, ખાતી થઈ ગઈ છે ને શાક રોટલી, તે પછી ડુંગળી બટેકા મારા ઘરે નથી બનતા. અને બને બી છે તો ખાલી બટેકા બટેકા એને વેણીને મારે આપવું પડે ને એવી ના બતાવાય કે ડુંગળી આમાં નાખેલી છે, છતાં એને ખબર પડી જાય કે આમાં તમે ડુંગળી નાખી છે. સિરિયસલી અત્યારના છોકરાઓ, એના લીધે મારા ઘરે ડુંગળી અમુક વસ્તુ ઓપ્શનમાં હોય ને તો જ નાખીએ, બાકી અમે નથી નાખતા. આ મારા છોકરાને ડુંગળી નહીં ભાવતું એટલે. કેમ નહીં ભાવતું બેટા?
ખટ્ટું હોય છે.
હે?
ખટ્ટું હોય છે.
ડુંગળી તો ખટ્ટું નહીં હોતું, ડુંગળી યમ્મી હોય. કોને કીધું ખટ્ટું હોય છે? ખટ્ટું નહીં હોતું. જહાં હમ વહાં મહારાજ, જહાં હમ વહાં યે મહારાજ. હમણે રસોડામાં હતી, છોકરી જોડે ઊભી હતી, એ ભાત ફ્રાય કરતી હતી ત્યારે રસોડામાં આયા. હવે હું પલંગવાળા રૂમમાં આવી ગઈ, તો હવે પલંગવાળા રૂમમાં.
તે પછી વાગી ગયા સાંજના 7થી 7:30ની વચ્ચેનો આ વિડીયો છે. મારી બેબી કહે છે કે મારે જવું છે રમવા, તું ચાલ મારી જોડે. એકચ્યુઅલી મેં મારી મોટી છોકરી જોડે મોકલી હતી, પણ એને કેવું હતું કે એની બેનપણીઓને કોઈ ના રમી ને એની જોડે, બધા પોતપોતાના ઘરે જતા રહ્યા. તો કે મમ્મા તમે આવો, મારે રમવું છે એકલું. તો પછી હું થોડી વાર એની જોડે બેસી મોટી છોકરીને ઘરે મોકલી દીધી. મેં કંઈ નહીં, ચાલ હું બેસું છું, તું રમી લે. સો પછી થોડી વાર હું બાજુમાં બેઠી છું અને એને રમાડું છું. હવે તું રમી લે, પછી આપણે ઘરે જઈએ, કારણ કે ઘરે ગયા પછી જમવાનું પણ બનાવવાનું છે. ને અમારા સોસાયટીમાં આજે કંઈક લાગે છે, કંઈક છે મોડા, I think કંઈક થશે એવું મને ડાઉટ છે. અનાઉન્સમેન્ટ તો કર્યા હતા, સો હવે પછી મોડા ખબર પડશે. ફિલહાલ જઈએ છીએ ઘરે. પછી આવી ગયા ઘરે. ઘરે એટલે કે લિફ્ટમાં આવ્યા. પછી લિફ્ટમાં આવીને આપણો છોકરાઓ હાથ પધડા હરક પધડા, એ લોકો ના મગજમારી કરે એવું તો બને કે લિફ્ટ હું દબાવ, મકાઈ વાંધો નહીં, ચાલ તું લિફ્ટ દબાઈ દે. પછી અમે પહોંચ્યા ઘરે.
અત્યારે બનાવવાનું છે જમવાનું. મને આવે છે કંટાળો, સખત વાળો કંટાળો.
Mamma mia, hello Sheena.
તે પછી અહીંયા મારી મોટી છોકરી અને નાની છોકરી બંને ઝઘડે છે. ટીવીમાં બંનેનું અલગ અલગ કાર્ટૂન લાગતું હોય છે. મોટી છે કે ખબર નહીં કોરિયન એવું કઈ ડ્રામા આવે છે કે એને એટલું જ ગમે છે. નાની છે કે અમારે લિયોની જ ફેન છે, એને એ જ જોઈએ, બીજું કોઈ જોતું જ નથી. બંને એવું જુઓ કે તમે લોકો પ્રોપર બે સેમ જોઈએ કે એ વાળું જુઓ. તો મેં એ લોકોને ઝઘડા પતાવીને દીવા પતાવ્યા, માતાજીને મેં પૂજા કર્યા.
જમવામાં બનશે, શું બનશે ખબર છે? બટેકાનું શાક અને રોટલી. યસ, બટેકાના રસાવાળું શાક બનશે અને રોટલી બનશે. શું ખબર છે? એકવાર નોટિસ કરો, શાના માટે ખાલી આ ઠેલી લઈને ઘોડામાંથી અહીંયા મૂક્યું છે, એટલે માઇન્ડમાં આવી ગયું કે આજે બટેકા બફાશે, મીન્સ કે બટેકા બનશે. એટલે પહેલાથી આ જગ્યા આવે, જ્યાં સુધી આટલું બટેકું નહીં મળી જાય ત્યાં સુધી આ જગ્યા ખાલી નહીં થાય. યસ, આમની અને આમની, આ બે લોકોની જગ્યા નહીં થાય ખાલી. હાજી, ફિક્સ થઈ ગઈ. અત્યારથી જ આમ પ્રોપર સેટ થઈ જવાનું કે કોઈને ડિસ્ટર્બ નહીં કરવાનું, આગો પાછું કશું જ નહીં.
પછી રાત્રે 10, 10:30એ જમીને મેં નીચે ઓટો મારવા આવી. તો એકચ્યુઅલી એમે કીધું હતું મારી સોસાયટીમાં કંઈક છે, આજે અનાઉન્સમેન્ટ હતું, ઘરે ઘરે બોલવા પણ આવ્યા હતા. તો કંઈક I think dance જેવું તો હતું. તો હું, મારી નાની છોકરી, મોટી છોકરી, અમે ત્રણેય જણ આવ્યા હતા નીચે ઓટો મારવા. સો 5એક મિનિટ જોયા તો ત્યાં ડાન્સનું ચાલુ હતું. કઈ સોંગ છે, તમે સોંગ સાંભળો.
એ ટીંગરાની તૂટી જશે.
પછી અમે 5એક મિનિટ જોયા તો એમ કીધું કે ચલો હવે જઈએ ઘરે, કારણ કે એ ટાઈમ સુધી I think 11 વાગ્યા સુધી, હું 10, 10:30એ ગઈ હતી, રાઉન્ડ મારીને પછી આવી હતી અડધો પોણો કલાક ત્યાં સુધી. પછી મીન્સ કે ચાલુ જ હતું, તો 11, 11:15 થઈ ગયા. તો મેં મારા છોકરાને કીધું ચાલો આપણે જઈએ ઘરે. સો અમે પછી ત્યાંથી નીકળીને હું ચાલો હવે ઘરે, કે મારી નાની છોકરી જવા તૈયાર જ નથી થતી કે નહીં મારે જોવું છે, જોવું છે. મેં બોલી ચાલ હું તને ઉપરથી બતાવું, કે અમે રહીએ છીએ 6 ફ્લોર ઉપર અને ત્યાંથી અમારે જસ્ટ ઘરના નીચે જ હતું. સો બીજું તમારી સોસાયટીમાં એકદમ શાંત વાતાવરણ છે, તમે જુઓ ને તો એકદમ શાંત વાતાવરણ ને કાગડું બી ના દેખાય, કારણ કે બધા પબ્લિક ત્યાં જ હતું. સો પછી મેં થોડું મારી છોકરીને બતાવ્યું, પછી મેં કીધું ચલો હવે જઈએ ઘરે, કારણ કે આ તો ચાલ્યા કરશે. ત્યાં સુધી તો 11:30, 11:45 થઈ ગયા હતા. અને જે સોંગ વાગે છે ને એ મસ્ત, મીન્સ કે જૂના સોંગ કેવું મજા આવે. સો મારા સામે વાળા જોઈને મને હસવા લાગ્યા. મેં કીધું હવે ચલો સુઈ જઈએ યાર, કારણ કે 12 વાગી ગયા છે ત્યાં સુધી તો, કારણ કે સવારે છોકરીનું પેપર ચાલે છે, વહેલું ઉઠવાનું હોય છે. સો ફટાફટ જઈને ઘરે એન્ડ સુઈ જવાનું છે. સો ગાઈસ, વિડીયો સારો લાગે તો like and share and subscribe Anjali Vlogar. So bye. ને અહીંયા સોંગ સાંભળીને મારા સીનુને પણ થઈ ગયું કે તમે લોકો ગયા, મને કેમ ના લઈ ગયા? સો અત્યારે મારે સીનુ મારા હાથમાં તો રહેતું જ નથી, એટલે હું એને નથી લઈ જતી. એના પપ્પા હોય તો લઈ જાય, બાકી એમ એને હું નહીં લઈ જતી. સી, મને ઘૂરી રહી છે. અને બીજું બી સિક્રેટ કેમ ઘૂરી રહી છે, અમે નીચે આઈસ્ક્રીમ ખાઈને આવ્યા છે, એને સ્મેલ આવી ગઈ છે હાથમાંથી. સો એના માટે ફટાફટ હાથ પગ અમારે ધોવી પડશે, નકર એને ખબર પડી જશે સિરિયસલી.